અહીંયા તમે જોઈ શકો છો, બારેજામાં આવ્યા છો તો બારેજાનું બારેજા ગામમાં આપણું સ્વાગત છે. અને બારેજા ખુખાર મેલડી રામવાળીમાં અહીંયા બારેજા ધામમાં ગાદી દર રવિવારે ભરાય છે. અને જોઈ શકો છો કે બારેજામાં એટલો બધો મેળો, ભયંકર મેળો ભરાય છે. અને તમે જોઈ શકો છો કે હરેક ચીજ વસ્તુ અહીંયા મળે મળે છે. કપડાથી માંડી અને તમને રમકડાથી માંડીને કપડાં સુધીની, તમે શાકભાજી સુધીનું હરેક વસ્તુ, ખાવાનું માંડીને પીવાનું માંડીને હોટલોથી માંડીને બધી જ વસ્તુ મળે. અને આગળ સુધી તમે જોતા રહેજો આ વિડીયો એન્ડ સુધી, તમને ખૂબ મજા આવવાની છે આ વિડીયામાં. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમને હું આગળ સુધી શું શું બતાવવા જઈ રહ્યો છું બધું જ આ વિડીયોમાં આવી જશે અને એન્ડ સુધી જોજો. વિડીયો લાંબો નથી એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ખાલી ફક્ત પાંચ જ મિનિટ જોવાનો છે તમારે, ચાર જ મિનિટ. તો જુઓ, આ છે ટેટૂની દુકાન અને આ જોઈ શકો છો તમે લોકો દુકાનોમાં આ ટેટુ દોરાવા માટે પણ લોકો એટલા બધા ભેગા થાય છે બારેજામાં. પછી અહીંયા જોઈ રમકડાની દુકાનો, રમકડા છોકરાઓની તો મજા લેરમ લેર થઈ ગઈ. રામવાળી માની દયાથી જુઓ, છોકરાઓની પણ મજા આવી ગઈ. હરેક માણસ અહીંયા ખુશ એટલા માટે થાય છે કે ખુખાર માની દયાથી, ખુખાર મેલડી બારેજા ધામની આટલી બધી દયા છે, તમે જોઈ શકો છો. પહેલાં શું હતું અહીંયા બારેજામાં, અત્યારે જોવા જાઓ ને તમને બધું જ મળી જશે અહીંયા, બધું એટલે બધું જ ચીજ વસ્તુ મળી જશે. અને આ છે ને છોકરાઓનું જલસા કરી નાખી માડી. જુઓ આ તમે, એટલી બધી રમકડાની તો ઢગલે ઢગલા દુકાનો છે અહીંયા. આ કપડાં, સંપલ, બધી જ વસ્તુ અહીંયા તમને મળે છે. પહેલાં કશું જ નહોતું, આજે તમે જોવા જાઓ તો બધી વસ્તુ, ચીજ વસ્તુ મળી જાય છે. અને બારેજા રામવાળી માં મેલડીની દયા એટલે તમે વિચાર કરો કે આજે લાખો કરોડોની સંખ્યામાં સવારે તમે જુઓ ને તો એટલા માણસો હોય, એના જેટલા માણસો સાંજ સુધીમાં આવે છે ને એનાથી ત્રણ ગણા માણસો પાંચ વાગ્યે કઈથી એન્ટ્રી કરે છે ખબર જ ના પડે, એટલી ભીડ થાય છે અહીંયા. અને ભીડ એટલી બધી થાય કે તમે વાત જ નથી પૂછો. માડીનો આવવાનો ટાઈમ થાય ને તો દુનિયાભરના લોકો અહીંયા આવી જાય છે. ગાડી પાર્કિંગ કરવાની જગ્યા પણ તમને અહીંયા ના મળે, પગ મૂકવાની જગ્યા ના મળે, એટલી સાંજે ભીડ. અત્યારે તો દિવસ છે તો દિવસે તો આટલી ખાસ ભીડ નથી. અને લોકો અમુકની દૂર દૂરથી આવેલા હોય એમને તરત પાછું જવાનું હોય એટલે દર્શન કરીને તરત નીકળી જાય. અહીંયા બધી જ વ્યવસ્થા, શાહ પાણીથી માંડીને બધી વ્યવસ્થા ખુખાર મેલડી કરવામાં આવે છે. અને આટલે સુધી તમે વિડીયો જોઈએ છો તો મારી એક સલાહ છે તમને કે મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી છે તો કોમેન્ટ બી કરજો. રામવાળી માં મેલડીની દયાથી તમે આ હું બતાવવા જઈ રહ્યો છું ને એમની એમના થ્રુ એમની ચેનલ પણ ચાલે છે. તો એમની ચેનલો બે છે, બે ચેનલોમાં જઈ તમારે પ્રવચન સાંભળવા જરૂર ફરિયાદ. અને મા ખુખાર મેલડીમાં વારક ઘડીએ તમને એવું કહે છે કે તમે ત્યાં રહીને વિડીયો મારો જોશો ને તોય તમારી માનતા પૂર્ણ થઈ જાય છે. એ છે ખુખાર માતાની દયા. રામવાળી માતા એટલી પાવરફુલ છે. તો એમની ચેનલમાં તમારે ડેલી વિડીયો જોવાનો છે, પ્રવચન એ નાખે છે તો જોજો. અને સાથે સાથે હું એટલું કહું છું કે આટલે સુધી વિડીયો જોયો છે તો કોમેન્ટ તો જરૂરથી કરજો, તમને કેવું લાગ્યો મારો વિડીયો, શું છે, જય માતાજી જરૂરથી લખજો. અને દરેકને કહું છું કે એક લાઇક કર્યા વગર તો જતા જ નહીં. તમે આટલે સુધી વિડીયો જોઈએ તો પછી કામ જ શું. જય મા ખુખાર રામવાળી માં મેલડી બારેજાવાળી માં. આટલે સુધી તમે વિડીયો જોયો એ બદલ બધાનો દિલથી આભાર, દિલથી આભાર. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખુખારમાં, જય ખુખારમાં. તો બસ બન્યા રહેજો, આવા જ વિડીયો હું લઈને આવે. આગળ સુધી તમે જોયો એ બદલ બધાનો ફરી કહું છું દિલથી આભાર, દિલથી આભાર. જય માતાજી, જય માતાજી. કોમેન્ટ જરૂરથી કરજો.